તો મિત્રો, ભર શિયાળે ગુજરાતના વિસ્તારોમાં થયો છે વરસાદ. અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, જાણી લ્યો કે હજુ ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારની અંદર આવનારી કલાકોમાં માવઠું, આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાની અંદર અત્યારે કયા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો, અરબ સાગરમાં સક્રિય લો પ્રેશર પૂંછડિયા વાદળોની અસર આપણા ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર વાદળિયા વાતાવરણની સાથે મિત્રો વરસાદ માવઠું થવાના સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, જાણીશું કે કયા વિસ્તારની અંદર વરસાદી માવઠું થયું છે અને હજુ પણ મિત્રો આવનારી કલાકોમાં, જેમાં બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સાથે હવામાન નિષ્ણાત એવા Paresh Goswami એ પણ નવી આગાહી વ્યક્ત કરી છે, જેમાં અત્યારે હવામાન અંતર્ગત મિત્રો ફરી એકવાર એવા સમાચાર આવી રહ્યા છે, ઠંડી નથી હજુ પણ પડી રહ્યો છે અમુક ભાગોમાં વરસાદ. ડિસેમ્બર મહિનાની અંદર મિત્રો ઠંડીના કોઈ મોટા રેકોર્ડ નહીં બને તેવી હાલ અત્યારે સમાચાર મળી રહ્યા છે. હાલ મિત્રો, જો તમે આવનારા ચોમાસાને લઈને પણ શું મોટી આગાહી કરવામાં આવી છે અપડેટ તમે જાણવા માંગો છો તો ખાસ કરીને ચેનલ પર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ખાસ કરીને આજના વિડીયોને અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હવામાનને લગતી માહિતીને લઈને, તેમના વિશે વાત કરીએ તો હાલ સૌથી પહેલાં મિત્રો અત્યારે ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી તસવીર સેટેલાઇટ પિક્ચર ઉપરથી તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો હાલ તસવીરો કે જેમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વાતાવરણની અંદર અમુક વિસ્તારોમાં, જેમાં જૂનાગઢ, દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ લાગુના વિસ્તારથી લઈને ગીર સોમનાથથી લઈને જૂનાગઢના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. વાદળોનું વહન અરબ સાગરમાંથી ગુજરાત ઉપર આવતું જોવા મળી રહ્યું છે. મિત્રો, સમાચાર આવી રહ્યા છે કે દક્ષિણી ગુજરાતના વલસાડ અને ડાંગના અમુક અંતરિયાળી ગામોની અંદર વરસાદી ઝાપટા થવાના સમાચાર મળી રહ્યા છે. હાલ તો મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હાલ વલસાડના ધરમપુરની અંદર વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. સાપુતારા લાગુના વિસ્તારમાં પણ ચોમાસા જેવો માહોલ અત્યારે ભર શિયાળે જોવા મળી રહ્યો છે. આ મિત્રો દક્ષિણ ગુજરાતના ડાંગર અને હાલ વલસાડ લાગુના વિસ્તારની અંદર ગઈકાલ સાંજેના સમયગાળા દરમિયાન માવઠું થયા હોય તેવા સમાચાર, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને વાદળછાયું વાતાવરણની વચ્ચે ધરમપુરના અંતરિયાળમાં ખાસ મિત્રો આસપાસના જે ગામો છે જેમાં રાજાપુરી, ગોરખડા અને મિત્રો મોહપુરી ગામની અંદર પણ કમોસમી વરસાદ રૂપી વરસાદ નોંધાયો.
વાતાવરણમાં મિત્રો ઠંડક પ્રસરી હતી. લોકો ઠંડીમાં હાલ મિત્રો જોવા મળી રહી છે, ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ભર શિયાળાની અંદર ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો હવે પછી તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રમાં પણ જૂનાગઢ લાગુના વિસ્તારો કે ત્યાં વાદળિયું વાતાવરણ, વંથલી લાગુના વિસ્તારમાં તમે જોઈ શકો છો ગીર સોમનાથ, ઉનાથી લઈને ભાવનગરની અંદર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે, વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના પણ મિત્રો તમે જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તારથી લઈને નવસારી, ડાંગર, આહવા, સાપુતારા, નાસિક સુધીના પંથકોની અંદર મિત્રો ભર શિયાળાની અંદર જાણે ચોમાસા જેવો માહોલ થયો હોય, આકાશી વાદળો આવ્યા હોય તે પ્રમાણનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તરીય પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, પરંતુ અરબ સાગરની અંદર તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં જે ફેંગલ નામનું વાવાઝોડું હતું, આ વાવાઝોડું દક્ષિણી ભારતના ભાગોને ત્રાટક્યા બાદ નબળું પડીને અત્યારે હાલ અરબ સાગરના પશ્ચિમી દિશા તરફ ઓમાન દેશ તરફ આગળ વધ્યું. આ સિસ્ટમ અને મિત્રો આ લો પ્રેશર એટલે કે અરબ સાગરની અસ્થિરતાના પૂંછડિયા વાદળોની અસરોના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે મોટા ફેરફાર થયા છે. હાલ એવા પણ ખાસ કરીને સમાચાર મળી રહ્યા છે. હાલ એવી પણ અત્યારે હાલ અનુમાન પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહી છે, નવી આગાહી. અને મિત્રો હવે પછી આપણે જાણીએ કે ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર હજુ પણ કયા વિસ્તારની અંદર વાતાવરણીય અસ્થિરતા આવશે, મોટા ફેરફાર થશે. ખાસ કરીને મિત્રો હવે વાત રહી તો આવનારી ચોવીસ કલાકની અંદર જેમાં અરબ સાગરની અંદર સિસ્ટમના કારણે ગુજરાતના અમુક વિસ્તારની અંદર સતત પવનની દિશા બદલવાની સાથે અમુક વિસ્તારોમાં હજુ પણ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળવાના છે એવા સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો હવે જો આપણે થોડીક વધુ હવામાન સમાચાર વિશે વાત કરીએ તો જે અત્યારે બંગાળની ખાડીના તમે આ વિસ્તારો જોઈ શકો છો ત્યાં પણ અત્યારે એક નાનકડી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. આમ તો મિત્રો ભારતના દક્ષિણી ભારતના તમે રાજ્યો જોઈ શકો છો ત્યાં વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. હાલ તો ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનામાં હંમેશા કાતિલ ઠંડી પડતી હોય, પરંતુ આ કમોસમી વરસાદનો માર હવે ખાસ કરીને ભારતના અનેક રાજ્યોના જે વાસીઓ છે એમને આ વરસાદી માહોલનો સામનો કરવો પડશે. કારણ કે મિત્રો તમે ગુજરાતનું વાતાવરણ જોઈ શકો છો, ગુજરાતમાં અત્યારે હાલ કોઈ પણ વરસાદની કે માવઠું પડે હાલ કોઈ સંભાવના નથી, પરંતુ ગુજરાતમાં હજુ સુધી જે ઠંડીનો અનુભવ થઈ રહ્યો હોય એવો કોઈ અનુભવ થઈ રહ્યો નથી. ભર શિયાળે જે રીતે કાતિલ ઠંડી પડતી હોય, ગુલાબી ઠંડી પડતી હોય, જે એવો અનુભવ થતો હોય એવો અનુભવ હજુ સુધી થઈ રહ્યો હોય એવા કોઈ પણ આંકડા સામે નથી આવી રહ્યા. અને ગુજરાતમાં તો બપોર દરમિયાન તો હાલ ભર ઉનાળા જેવો માહોલ, ગરમી તાપમાનનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તાપમાન ઉકળાટ, વાતાવરણીય અસ્થિરતા જોવા મળે. અમદાવાદમાં ત્રીસ ડિગ્રી, સુરતમાં તેત્રીસ, વેરાવળમાં એકત્રીસ, જામનગરમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું, આમ મિત્રો અઠ્યાવીસથી કહી શકાય કે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતના બપોરના સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યું છે. કચ્છના લાગુના વિસ્તાર જેમાં નલિયા, ગાંધીધામ, ખાવડ આ તમામ વિસ્તારની અંદર મિત્રો અઠ્યાવીસથી લઈને મિત્રો ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું સરેરાશ તાપમાન બપોરના સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો વહેલી સવાર અને કાતિલ ઠંડીનો અહેસાસ પણ અમુક અમુક ભાગોમાં થઈ રહ્યો છે, જેમાં મિત્રો ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર તો મિત્રો તાપમાનમાં કોઈ અત્યારે હાલ ઘટાડો થયો હોય એવા સમાચાર નથી, કારણ કે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તો થોડીક ગરમી ઉકળાટ જેવું વાતાવરણ જોવા મળ્યું. પરંતુ મિત્રો ખાસ કરીને જે ભારત સાથે મિત્રો ગુજરાતના જે અમુક પર્વતીય વિસ્તાર એટલે કે જે ડુંગરાળવાળા વિસ્તારો છે ત્યાં અત્યારે કાતિલ ઠંડી પડતી હોય તેવો અહેસાસ અત્યારે થઈ રહ્યો હોય હાલ એવા ખાસ કરીને આંકડા સામે આવી રહ્યા જોવા મળી રહ્યા છે. સાથે ભારતના મિત્રો તમે આ નીચાણવાળા ભારતના દક્ષિણી ભારતના રાજ્યો જોઈ શકો છો, ત્યાં તો મિત્રો અત્યારે હાલ એવું લાગી રહ્યું છે કે ભર શિયાળે ચોમાસું કેમ આપણે ગાજવીજ સાથે વીજળીના ચમકારા થતા હોય, અમુક ભાગોમાં કમોસમી વરસાદ પડતો હોય એમ વરસાદી ઝાપટા સ્વરૂપે માહોલ અત્યારે હાલ ગરમાતો જોવા મળી રહ્યો છે. હાલ એ રીતની મિત્રો ખાસ કરીને વરસાદની પણ નવી અને નક્કોર આગાહી સામે આવતી જોવા મળી રહી છે. એટલે કે મિત્રો અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા જે હિન્દ મહાસાગરના જે ઊંડાણવાળા ભાગો છે ત્યાં ખાસ કરીને આ વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો આ અરબ સાગરના જે આ ભાગ તમે જોઈ શકો છો, અરબ સાગરનો એ ભાગમાં પણ મિત્રો ખાસ કરીને આ ભાગ અત્યારે હાલ નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ આકાર પામવાના કારણે જ અત્યારે હાલ મિત્રો ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, વાતાવરણીય અસ્થિરતા ઉત્પન્ન થતી હોય હાલ એવા પણ આંકડા સામે આવી રહ્યા છે. કોઈ વાવાઝોડું બને એવી કોઈ સંભાવના નથી, પરંતુ મિત્રો નાનકડી લો પ્રેશર છે એ આપણા ગુજરાતના ખેડૂતોને ડરાવી રહી છે. એટલે કે એવું અત્યારે હવામાન નિષ્ણાંતો દ્વારા જાણકારી મળી રહી છે કે કમોસમી વરસાદ છે, માવઠાનો માર છે મિત્રો આ ડિસેમ્બર મહિનાના અંતિમ સપ્તાહમાં એટલે કે બાવીસ ડિસેમ્બર બાદનો જે સમયગાળો હશે ત્યારે એક નાનકડી વાદળી આવશે અને વાદળીનો ભાગરૂપે મિત્રો ચોમાસું હાહાકાર મચાવતું હોય ખાસ કરીને એવા આંકડા સામે આવી શકે. પરંતુ આપણા ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો છો કોઈ વરસાદની સંભાવના નથી, પરંતુ ભારતના જે દક્ષિણી ભારતના ભાગથી લઈને અરબ સાગરના તમે આ ભાગ જોઈ શકો છો, આ ભાગની અંદર ખાસ કરીને મિત્રો વાદળોના ઘેરાવા છે અત્યારે ઘેરાતા પણ જોવા મળી રહ્યા છે. હાલ એ રીતની મિત્રો ખાસ કરીને સંભાવના જોવા મળી રહી છે. આ વાદળોના ઝુંડ પણ ખાસ કરીને મિત્રો ઘેરાતા હોય એટલે કે આ ભાગની અંદર.